હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 14 જુલાઇ 2025. આપણે જોઈને તો આ બાટલી દૂધી છે, જે બહારનું પાર્સલ છે અને એકદમ સીધી દૂધી છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે, જે 15થી 20 કિલો વજન આવે છે. આપણે જોઈને તો આ સારું એવું એક નંબર પરવર છે, જેનો ભાવ 60થી લઈને 65 રૂપિયા સુધી કિલો વેચાય છે અને ગોપાલભાઈ ભાઈ જેનું હોલસેલમાં વેચાણ કરે છે. આપણે જોઈને આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે અને આ મીડિયમ કાકડી 40 રૂપિયા કિલો પણ વેચાય છે. ગડેસી ગામથી ભાઈ આવે છે અને જે ચોટીલા તાલુકાનું ગામ છે. શું નામ ભાઈ? કાંતિભાઈ ખેડૂતનું નામ છે, જે આ દેશી કાકડી લઈને આવે છે અને 40-50 રૂપિયા કિલો વેચાય છે. ગલકામાં શું છે? આ ગલકા જે 20 રૂપિયા કિલો ગલકા વેચાય છે. ઓલ ઓવર માર્કેટ થોડીક આજે નીચી બોલે છે. આ મીડિયમ એવી ખારેક છે સદગુરુ ટ્રેડિંગમાં, જે 20 કિલોનું બોક્સ આવે છે અને જેમાં 15 રૂપિયા કિલો વેચાય છે. સદગુરુ ટ્રેડિંગમાં ગોવિંદ બાપા વેચે છે. અને આ બે નંબર મીડિયમ લીંબુ, જે 10 રૂપિયા કિલો પણ વેચાય છે. આપણે જોઈને તો માર્કેટના એક નંબર પેપ્સી મરચું 730 છે, જેનો ભાવ 60થી લઈને 65 રૂપિયા સુધી કિલો વેચાય છે.
દેશી મરચું, દેશી.
આપણે જોઈને તો કારેલા દેશી છે, જે એકદમ નાનું કારેલું, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે અને જે 20 કિલાનું પેકિંગ આવે છે. જે નાના દેશી કારેલા છે, એકદમ ગ્રીન એવા. કોબીજમાં જે બહારનું પાર્સલ કોબી, જેનો ભાવ 23થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ જેનું હોલસેલ વેચાણ કરે છે. બીટ જે 18થી 20 રૂપિયા જમ્બો બીટ વેચાય છે. આદુમાં એવરેજ બજાર 40 રૂપિયા કિલો છે, જે 25-30 રૂપિયા કિલો લાલ ગાજર. જે જોઈને તો શિમલા મરચા, જેમાં સારામાં સારી બજાર છે, 80 રૂપિયા સુધી કિલો વેચાય છે શિમલા મરચા.
આપણે જોઈને તો આ કોળું છે, જે એકદમ ગ્રીન એવું, જેનો ભાવ 15 થી લઈને 18 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ચૂરણ, જેનો ભાવ 70 રૂપિયા કિલો વેચાય છે. કાચા કેળા, જે કાચા કેળા છે, જેનો ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે. અળવીની ગાંઠો પણ આવેલી છે ભારત ટ્રેડિંગમાં, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ. આપણે ફુલાવર જોઈને, જે આખું છે, કટિંગ નથી, જેનો ભાવ 45 રૂપિયા કિલો વેચાય છે. ફુલાવરની બહારનું પાર્સલ છે. આ મીડિયમ જાડી પાતળી મિક્સમાં ખીરા કાકડી, જેનો ભાવ 10 રૂપિયા કિલો વેચાય છે અને જે 20 કિલાનું પેકિંગ આવે છે ખીરા કાકડીમાં. આપણે જોઈને તો આ તુરિયા, જેનો ભાવ 50 થી 60 રૂપિયા કિલો વેચાય છે. નાના મોટા મોટા માંડવાથી ભાઈ આવે છે. યાજ્ઞિકભાઈ, જે મોટા માંડવાથી આવે છે આ તુરિયા લાઈન ને, જેનો ભાવ 50 થી 60 રૂપિયા કિલો વેચાય છે, જે 10 કિલાનું પેકિંગ આવે છે. આપણે જોઈને તો આ એપલ ગોટી રીંગણું છે, જેમાં સારી બજાર હતી પણ મંદીના હિસાબે 30 રૂપિયા કિલો વેચાય છે એપલ ગોટી, અને ગલકું 20 રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? સાલ પીપળિયા ગામથી આવે છે ભાઈ. શું નામ?
હસમુખભાઈ વાઘજીભાઈ ટીંબડિયા.
હસમુખભાઈ ખેડૂતનું નામ છે, ટીંબડિયા અટકે ભાઈની, અને આ માલનું સેલિંગ કરે છે. આપણે જોઈને તો આ અંકુર 5 નંબર ચોરા છે, જે સારું એવું બંડલમાં વજન આવે છે, 2 થી 2.5 કિલો જેવો, જેનો ભાવ 200 રૂપિયાનું પૂરીઓ વેચાય છે. પરબતભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ લાખાપર ગામથી આવે છે. ખીરા કાકડી એવરેજ સારા એવી ખીરા કાકડી, જેનો ભાવ આપણે આગળ જોઈએ એમ 10 થી 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. વજુભાઈ ખેડૂતનું નામ છે ને જે ભાઈ પણ ડોધીડા ગામથી આવે છે આ ખીરા કાકડી લઈને, જે 10 કિલાનું પેકિંગ આવે છે. આ કારેલા ભાવે છે? જે એક નંબર ડોટેડ વાળું કારેલું છે, જેનો ભાવ 60 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? ગોરધનભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ કાળીપાટ ગામથી આવે છે. આપણે જોઈને તો આ લીંબુ સારા એવા છે, જે પણ 20 રૂપિયા કિલો વેચાય છે લીંબુ, ને ઘણી બધી ખીરા કાકડી આવેલી છે અને એવરેજ બજાર આપણે જોઈએ એમ 10 રૂપિયા કિલો વેચાય છે.
આપણે જોઈને તો માર્કેટમાં ગુવારની એકદમ ઓછી આવક છે, જેમાં બજાર 80 થી લઈને 90 રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે 20 કિલાનું પેકિંગ આવે છે. આપણે ટિંડોરા જોઈને તો જેનો ભાવ 50 રૂપિયા સુધી કિલો વેચાતા આ ટિંડોરા, જે એવરેજ અત્યારે પણ 50 રૂપિયા કિલો ટિંડોરા છે, જે નાનું 5 કિલાનું પેકિંગ આવે છે. આપણે જોઈને તો મોરપીચ એક નંબર રીંગણું છે, જે સારામાં સારું, સાઈઝ પણ મીડિયમ છે, જે એકદમ ક્વોલિટી વાળું રીંગણું છે. આપણે જોઈને તો શું નામ ભાઈ? યોગેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ ત્રંબા ગામથી આવે છે આ એક નંબર મોરપીચ રીંગણું લઈને, અને જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે, જે રીંગણામાં પણ બજાર નીચી ગઈ છે. અને જે ભાઈ નકળંગમાં વેચે, નીલ નકળંગમાં ભાઈ વેચે છે. આપણે જોઈને તો આ અંકુર 5 નંબર પુરિયાવાળા ચોરા છે, જે એક નંબર ચોખ્ખી ક્વોલિટી છે, જેનો ભાવ 80 થી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. કૌશિકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ પુરિયાવાળા ચોરા લઈને. ભાઈ, આપણે એક નંબર માર્કેટનું ફુલાવર જોઈને તો જે અહીંનું લોકલ ફુલાવર છે, એકદમ ચોખ્ખું એવું, અને જે 500 રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે. અશ્વિનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે ફુલાવર લઈને, અને અત્યારે ફુલાવરમાં સારી એવી તેજી છે. બાકી બીજા બધામાં બજાર આજે નીચે ડાઉન ગઈ છે. આપણે જોઈને તો આ મીડિયમ એવા ચોરા છે, જે પાકલ ધાણાવાળા, જેનો ભાવ 35 રૂપિયા કિલો વેચાય છે. વિઠ્ઠલભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ બળદોઈ ગામથી આવે છે આ દાણાવાળા ચોરા લઈને, અને આરા લીલા ચોરાના 50 રૂપિયા સુધી કિલો પણ વેચાય છે. આ મીડિયમ ઇઝરાયલ ખારેક છે, જેનો ભાવ બસ 250 થી લઈને 300 રૂપિયાનું બોક્સ આવે છે અને જેમાં 10 કિલો વજન આવે છે. વાલભાઈ ભાઈનું નામ છે અને જે શ્રીજીમાં ઇઝરાયલ ખારેકનું હોલસેલ વેચાણ કરે છે. આપણે જોઈને તો આ લીલું રીંગણું, જેનો ભાવ 30 થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો ચોમાસાની શરૂઆતમાં આ પ્યોર દવા ખાતર વગરના ઓર્ગેનિક કંટોલા આવે છે, જેનો ભાવ 250 રૂપિયા, 200 રૂપિયા કિલો વેચાય છે. એકદમ ચોખા આવે છે. કયું ગામ ભાઈ?
જે ભાઈ વાવડી ગામથી આવે છે, જ્યાં પહાડી વિસ્તાર છે તેમાં કંટોલા થાય છે ને ભાઈ સાથે રીંગણા પણ લેતા આવે છે, જેનો ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો રીંગણા પણ વેચાય છે. શું નામ ભાઈ? નામ હું? રમેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ વાવડી ગામથી આવે છે. આપણે જોઈને તો આ વઢવાણી મરચું છે, જે 3 કિલોનું પેકિંગ આવે છે અને 150 રૂપિયાનું વેચાય છે, જે 50 રૂપિયા કિલો વઢવાણી મરચું વેચાય છે. કયો ગામ બાપા? જે ભાઈ પણ વાવડી ગામથી આવે છે. આપણે જોઈને તો સરગવો, જેનો ભાવ 2 કિલાનો વજન આવે છે અને 180 રૂપિયાનું પૂરિયું આવે છે. સરગવો જે બજાર 90 રૂપિયા જેવો કિલો વેચાય છે સરગવો. આપણે જોઈને તો આ કાલાવાડનું કાબરું રીંગણું છે, જેનો ભાવ જે રેટમેન છે, જે ભગવતી ટ્રેડિંગમાં કલ્પેશભાઈ જેનું વેચાણ કરે છે. 180 રૂપિયાનું ચબલું વેચાય છે, જેમાં 8 કિલો જેવો વજન આવે છે, જે 20 રૂપિયા પ્લસ ભાવ થાય છે કલ્પેશભાઈ ભગવતી ટ્રેડિંગમાં. આ ગુલાબી રીંગણું જે હોલસેલમાં 25-30 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે રીંગણામાં પણ મંદી બતાવે છે. આ ચાઇનીઝ કાકડી છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે, 25 રૂપિયા કિલો પણ વેચાય છે. એવરેજ ભાવ 25-30 રૂપિયા કિલો થાય છે. આપણે જોઈને તો ભીંડો, જેમાં ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. જે બજાર હતી એમાં પણ થોડીક નીચી બજાર ગઈ છે. ઓલ ઓવર બકાલામાં આજે જોઈને તો મંદી છે. ફુલાવર, સરગવામાં બજાર તેજી છે, બાકી બધું ચાલુ થોડુંક આજે નીચે બજાર ગઈ છે.